માવઠાના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે, ત્યારે ખેડૂતોને રાહત પેકેજ જાહેર કરવાની માંગણી સાથે ગુજરાત કિસાન સભા દ્વારા દેખાવ યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. સમગ્ર રાજ્ય સહિત વડોદરા શહેરમાં માવઠાના મારથી ખરીફ પાકોને નુકસાન થયું છે. જગતનો તાત મુશ્કેલીમાં મુકાઈ ગયો છે, ત્યારે આ ખરીફ પાકોની નુકસાનીની સહાય આપવા અને પાક ધિરાણ માફ કરવા માટે કેન્દ્ર સરકાર સમક્ષ રાહત પેકેજની માંગણી સાથે આજે ગુજરાત કિસાન સભાના નેજા હેઠળ કાર્યકર્તાઓ અને ખેડૂતોએ એકત્ર થઈને બેનરો, પોસ્ટરો સાથે દેખાવ યોજી દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. આગેવાનોએ જણાવ્યું હતું કે ખેત ધિરાણ અને લોન દ્વારા કરેલ ખેતી નિષ્ફળ જતા ખેડૂતોને હજારો કરોડો રૂપિયાની નુકસાની થઈ છે. સરકારે તાત્કાલિક સર્વે કરીને ખેતીની નુકસાનીનો અંદાજ મેળવી રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સહાય પેકેજ જાહેર કરવામાં આવે તેવી માંગણી સાથે રજૂઆત કરી છે.
જય હિન્દ, કિસાન એકતા જિંદાબાદ. આજ રોજ અમે કલેક્ટર સાહેબ શ્રીની સમક્ષ હાજર રહ્યા અમારી એક માંગને લઈને કે જે વરસાદ, જે કમોસમી વરસાદ છે, જે ચોમાસાને પણ શરમાવી દે તેવું વરસાદ છે, એના માટે કિસાનો એટલા બધા પાયમાલ થઈ ગયા છે, પોતાના હાથમાં આવેલા કોળિયા છીનવાઈ ગયા છે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એને લઈને અમારી સરકાર શ્રી સાહેબ પાસે એક માંગ છે કે એ તાત્કાલિક ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરે અને તાત્કાલિક સર્વે કરાવે અને સર્વે કરીને તાત્કાલિક ધોરણે રિલીઝ કરાવે, જેથી કરીને કિસાનોને આગામી ખેતી કરવી છે એના માટે એની પાસે કંઈક આમદની એકઠી થાય અને એવો રવિ પાક કરી શકે. અને છેલ્લા ત્રણ વર્ષથી ખેડૂતની આ કફોડી હાલત છે. આ હાલતને લઈને, મોસમી મારને લઈને ખેડૂત આત્મહત્યા પણ ઠેર ઠેર કરી રહ્યો છે. એની સાથે સાથે દેવામાં પણ ગરકાવ થઈ ગયો છે. અમારી એક બીજી પણ સરકારશ્રીને એક રજૂઆત છે, જો એક્સેપ્ટ કરે તો ઘણું સારું છે. ખાસ કરીને Gujarat સરકાર આપણી, ખેડૂતો એટલા બધા દેવામાં ડૂબેલા છે આજની તારીખમાં, તો અમારી સરકારને એક રજૂઆત છે કે એ લોકોના જે દેવાઓ છે એ દેવાઓ નાબૂદ કરે. એથી પહેલાં અત્યારે અમે જે વાત કરી તેમ આ રાહત પેકેજ જાહેર કરીને તાત્કાલિક ધોરણે એને રિલીઝ કરે અને એવું રાહત પેકેજ જાહેર કરે કે ખેડૂતને પોસાય, એની આવનારી સિઝન ફરી એ ઊભી કરી શકે.